ત્યારે બોટાદ જિલ્લા પોલીસ નવરાત્રીને લઈને એકશનમાં આવી ગઈ છે. ત્યારે નવરાત્રીમાં મા બહેનો નિર્ભયતાથી ગરબે રમી શકે તે માટે પોલીસે અલગથી બંદોબસ્ત ગોઠવ્યો છે. ત્યારે નવરાત્રીને લઈને રાત્રિ દરમિયાન મહિલા પોલીસ, સી ટીમ અને પોલીસ જવાનો ખડે પગે રહેશે. ત્યારે મહિલા પોલીસ સિવિલ ડ્રેસમાં માતાજીની આરાધના કરશે અને ગરબે રમતી બહેનોની સુરક્ષા પણ કરશે. ત્યારે શહેરમાં તેમજ જિલ્લામાં રાત્રિ દરમિયાન પોલીસનું સતત પેટ્રોલિંગ રહેશે. ત્યારે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ સાથે જવું નહીં તેમજ રાત્રિ દરમિયાન ઓછી પબ્લિક હોય તેવો રસ્તો પણ પસંદ ન કરવો તેમજ કોઈ જગ્યાએ શંકાસ્પદ લાગે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા બોટાદ જિલ્લા પોલીસે અપીલ કરી છે.
ખાસ કરીને બોટાદ શહેર તથા બોટાદ જિલ્લાની અંદર સમગ્ર ગ્રામ્ય વિસ્તાર દરેક જગ્યાએ જે નવરાત્રિ મહોત્સવનું આયોજન છે, એમાં જિલ્લા લેવલે જિલ્લા ખાતે મહિલા પોલીસ કાર્યરત છે, એની સી ટીમ અને તાલુકાઓમાં પોસ્ટે લેવલની સી ટીમ દ્વારા જે બહેનો ગરબા રમનાર છે એમની સુરક્ષા માટે જિલ્લા પોલીસે અલગથી બંદોબસ્ત ગોઠવ્યો છે. વિશેષ વાત કરું તો સી ટીમની બહેનો યુનિફોર્મ પ્લસ અમારા દ્વારા જે ટ્રેડિશનલ ડ્રેસ છે એમાં અને ખાનગી કપડામાં બધી ટીમો અમારી ડિપ્લોય કરવામાં આવનાર છે. અને આપ સૌ જાણો છો એ રીતે આ મા શક્તિની આરાધનાનું પર્વ છે, તો જિલ્લા પોલીસ પણ આરાધનાની સાથે સાથે ગરબામાં લોકો સાથે સહભાગી થાય અને જે માતા દીકરીઓ ગરબામાં પાર્ટિસિપેટ થનાર છે એમની સુરક્ષા પણ જળવાય એ રીતે જિલ્લા પોલીસ દ્વારા બંદોબસ્ત અને સુરક્ષાને લઈને તમામ તૈયારી કરવામાં આવી રહી છે.
નવરાત્રિ પર્વને લોકોને શું સંદેશો, ખાસ કરીને બહેનોને?
લોકોને ખાસ જિલ્લા પોલીસ દ્વારા આપના વતી હું મેસેજ આપવા લાગીશ માંગીશ કે કોઈ પણ અજાણી વ્યક્તિ છે એની સાથે જવું નહીં. આ જગ્યા પર નવરાત્રિની જે જગ્યાઓ છે ત્યાં જવા માટે ઓછી પબ્લિક હોય એવો રસ્તો પસંદ નહીં કરતા, ભીડભાડવાળી જગ્યાએથી જાય. કંઈ પણ અજુગતું લાગે અથવા તો શંકાસ્પદ લાગે તો તુરંત જ પોલીસનો સંપર્ક કરે. પોલીસના જે હેલ્પલાઇન નંબર છે સો નંબર, એકસો બાર અથવા તો વન એટ વનનો સંપર્ક કરે અને જ્યારે પણ જિલ્લા પોલીસનો સંપર્ક કરવામાં આવશે અમે તુરંત જ રિએક્ટ કરી અને એને ન્યુટ્રલાઇઝ કરવા પ્રયત્ન કરશું.